નમસ્કાર દોસ્તો. MRI જે છે તે આજની તારીખે ઓર્થોપેડિક ડૉક્ટરની લાઈફમાં કે તેમના દર્દીઓમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે, કારણ કે એમઆરઆઈથી ઘણી વિસ્તૃતમાં જાણકારીઓ મળે છે. જેમ કે મેઇન જે વસ્તુ છે, જે કમરનો MRI થાય છે કે ઘૂંટણનો MRI થાય છે, આ બે સૌથી વધારે થાય છે અને તેમાં આપણને એક્સરે અથવા સીટી સ્કેનમાં ફક્ત હાડકાં જોવા મળે છે, મતલબ કે બોની ડિટેલ જે હોય છે તે જોવા મળે છે. પરંતુ એમઆરઆઈમાં કમરમાં આપણે ગાદી જોઈ શકીએ, નસ જોઈ શકીએ, ઇન્ફેક્શનનો ખ્યાલ આવે, કોઈને ઇન્ટ્રાડ્યુરલ ટ્યુમર મતલબ કે કેન્સરની ગાંઠ હોય તો પણ ખ્યાલ આવે, ગાદી ખરાબ થઈ ગઈ છે કે નથી થઈ, ગાદી બહાર નીકળીને કેટલી એક્સટ્રુડ થઈ છે તે પણ ખ્યાલ આવી શકે, નસની ઉપર સોજો છે કે નહીં, આ બધું ખ્યાલ આવે. અને તે જ રીતે ઘૂંટણમાં પણ ગાદી છે, લિગામેન્ટ છે, ACL, PCL બધી જ વસ્તુ ખ્યાલ આવી શકે છે. હવે MRI માટેની 4થી 5 વસ્તુઓ જે તમારે જાણવી જરૂરી છે તે હું આપને જણાવું છું આ વિડીયોમાં. તમે MRI કરાવવા જતા હો તો આ વસ્તુઓનું તમારે ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલી વસ્તુ કે કોઈ પણ રીતની મેટલની વસ્તુ તમે પહેરેલી ન હોવી જોઈએ. જેમ કે મહિલાઓમાં કે બુટ્ટી પહેરેલી હોય કે પછી ચેન હોય કે નાકમાં કંઈ પહેરેલું હોય, પગમાં હોય, આ કોઈ જ વસ્તુ તમે પહેરેલી ન હોવી જોઈએ. MRI જે છે મેગ્નેટિક રેઝ હોય છે અને તેનાથી બધું જ બેઝિકલી એટ્રેક્ટ થઈ જાય છે. જે પણ મેટલ હોય છે તે બધી જ તેના તરફ ખેંચાય છે. બીજી વસ્તુ કે તમે કોઈ પણ ઓપરેશન કરાવેલું હોય જેમાં મેટલ યુઝ થયેલી હોય, જેમ કે હાર્ટનું ઓપરેશન હોય જેમાં પેસમેકર યુઝ થયેલું હોય કે પછી કોઈ ઇમ્પ્લાન્ટ યુઝ થયેલા હોય, તમારું મણકાનું ઓપરેશન થયેલું હોય અને જે પણ સ્ક્રૂ યુઝ થયા હોય તેના પણ તમારે જાણકારી આપવી જોઈએ રેડિયોલોજિસ્ટને. તેની સાથે સાથે ઘૂંટણનું તમારું ઓપરેશન થયેલું હોય તો પણ તમને તકલીફ થઈ શકે છે. તો આવી કોઈ પણ વસ્તુ હોય, તમારે મેટલિક ઇમ્પ્લાન્ટ તમારા બોડીમાં હોય તો તે તમારે તમારા રેડિયોલોજિસ્ટને જણાવવા જરૂરી છે. ત્રીજી વસ્તુ શું ધ્યાનમાં રાખવા જેવી છે કે MRI જે છે તે એક બેઝિકલી એક એન્ક્લોઝડ, એક બંધ સ્પેસ હોય છે તેમાં થતું હોય છે. એટલે ઘણા દર્દીઓ અમને મજાકમાં કહેતા હોય છે કે સર, પેલા ભૂંગળામાં તો અમારે જવું જ નથી, બીજા કોઈ પણ રિપોર્ટ કરાવી લેજો. પરંતુ જો જરૂરી હોય તો જ તમારા ડૉક્ટરે તમને MRI કીધો હશે. તેથી જે MRI જે છે એ ક્લોઝડ સ્પેસ હોય છે. તમારે એવું મેન્ટલી તૈયારી રાખવી જોઈએ કે એટલીસ્ટ 25થી 30 મિનિટ તમને તે ક્લોઝ સ્પેસમાં રાખવામાં આવશે અને ત્યારે MRI થશે. અને તેની સાથે સાથે MRI થતો હોય છે ત્યારે થોડો ઘણો અવાજ તેનો આવતો હોય છે. તો 25-30 મિનિટ તમને ડેફિનેટલી જે MRI centre હોય છે તે હેડફોન આપે છે, ઇયર પ્લગ આપે છે, જેથી તેનો અવાજ ઓછો થાય, પરંતુ થોડો ઘણો અવાજ થઈ શકે છે, તો તેનું તમારે ધ્યાન રાખવું જોઈએ. અને આ બે વસ્તુ બહુ મહત્ત્વની છે. અને ચોથી મહત્ત્વની વસ્તુ કે જે પણ મહિલા ગર્ભવતી હોય કે પછી જેમને પણ કિડનીની બીમારી હોય તો તેમાં જે એમઆરઆઈમાં કોન્ટ્રાસ્ટ યુઝ કરવાનો છે, કોન્ટ્રાસ્ટ એટલે કે ડાઈ, જો ડાઈ યુઝ કરવાની હોય તો તેમાં કિડની ડિસીઝ અથવા ગર્ભવતી મહિલા હોય તેમાં તે ડાઈ આઈડિયલી નથી યુઝ થઈ શકતી, તો તે પણ તમારે તમારા રેડિયોલોજિસ્ટને જણાવવું જોઈએ. તો આ ચાર સૌથી મહત્ત્વની વસ્તુ છે જે તમારે MRI કરાવતા પહેલાં જાણવી જરૂરી છે. ધન્યવાદ.